રાજનેતાઓએ હિન્દુ અને મુસલમાનના વાળા પેદા કરવા કરતા નાગરિકોના જીવ બચાવવામાં વધારે ધ્યાન આપ્યું હોત તો કદાચ મહાદેવના ઓગણત્રીસ ભક્તોનો જીવ બચાવવા અલ્લાહના બંદાને પોતાના જીવ જોખમમાં ન મૂકવા પડ્યા હોત. ત્યાં સુધી કે આ અલ્લાહના બંદાઓ પોતાના લાખો રૂપિયાના સંસાધનો સાથે પોતાના જીવ જોખમમાં નાખે છે અને રેસ્ક્યુની કામગીરી કરે છે ઓગણત્રીસ શિવ ભક્તોને બચાવવા માટેની. આ બધું થઈ રહ્યું હતું ત્યારે તંત્ર અને રાજનેતાઓ કાંઠે ઊભા ઊભા જોઈ રહ્યા હતા, કારણ કે તંત્ર પાસે ન હતો ગરિયો કે ન હતી જાળી, આવી સ્થિતિ હતી. આ સમયે સ્થાનિક મુસલમાન બંધુઓને માહિતી મળે છે કે ઘસમસતા પાણીના પ્રવાહમાં ઓગણત્રીસ લોકોની બસ ફસાઈ છે, નદીમાં આ બસ ફસડાઈ ગઈ છે અને જીવ બચાવવો જરૂરી છે. આ માહિતી મળતાની સાથે જ આ અલ્લાહના બંદાઓ પોતાના દીકરાને દવાખાનામાં છોડી અને રેસ્ક્યુ ઓપરેશન ચલાવવા ઘટના સ્થળે પહોંચે છે. ત્યાં સુધી કે તંત્રની વાત કરીએ તો તંત્ર પાસે તો સારી કહેવાય એવી ફ્લડ લાઇટો પણ ન હતી અને સામાન્ય નાગરિકે પોતાના કારની લાઇટ આઠ કલાક સુધી આ ઓપરેશનને ચાલુ રાખવા માટે ચાલુ રાખી હતી. આ જીવન સટોસટીના રેસ્ક્યુ ઓપરેશનની વાત કરવી છે, તેમાં સામાન્ય નાગરિકોના યોગદાનની વાત કરવી છે અને અઠ્ઠારા તંત્ર અને રાજનેતાઓની વાત કરવી છે કે જેમની પાસે સારી લાઇટો પણ નહોતી અને બચાવ કામગીરીની વાતો કરે છે. આ અહેવાલ જો તમે આખો જોઈશો તો તમારી આંખો ફાટી જશે, કારણ કે તંત્રની નિષ્ક્રિયતા અને માનવતાની જીતની આ કહાની છે, જે કહાની ભાગ્યે જ જોવા મળી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં સ્થિત પવિત્ર નિષ્કલંક મહાદેવના દર્શનાર્થે તામિલનાડુના ઓગણત્રીસ પ્રવાસીઓ આવ્યા હતા. પણ Nishkalank mahadev પણ જાણે ગઈકાલે ગુજરાતની ધાર્મિક એકતા બતાવવા અને નક્કામાં તંત્રને ઉઘાડું પાડવા માટે એક ખેલ રચી રહ્યા હોય તેવી ઘટના દર્શનાર્થીઓ સાથે બની રહી હતી. દર્શનાર્થીઓ દર્શન કરી પરત ફરી રહ્યા હતા. દરમિયાન નિષ્કલંક મહાદેવના મંદિરથી થોડા દૂર કોળિયા ગામના એક બેઠા પુલ પરથી માલેશ્રી નદીનો પ્રવાહ ઘસમસતો જઈ રહ્યો હતો અને આ પ્રવાહમાં દર્શનાર્થીઓની બસના ચાલકે બસ ઘુસાડવાની ચેષ્ટા કરી હતી. તેને આ ઘસમસતા પ્રવાહમાં બસ નાખી તો દીધી, પરંતુ બાદમાં પાણીના પ્રવાહ સામે બસ હારી ગઈ અને બસ પુલની નીચે ફસડાઈ અને જતી રહી. બસ માલેશ્રી નદીના ઘસમસતા પ્રવાહમાં ફસાઈ જતા દર્શનાર્થીઓના જીવ રીતસરના તાળવે ચોંટી ગયા. ભયાવહ ચીચિયારીઓ નીકળી રહી હતી અને જીવ બચાવવા માટે દર્શનાર્થીઓ ગુહાર લગાવી રહ્યા હતા, મદદ મદદ, પરંતુ ભાષા પણ અહીંયાના લોકો સમજે કેમ? પરંતુ આ ચીચિયારીઓ અને આ જીવ જતા લોકોની વાત સૌ કોઈ સમજી શકતા હતા કે હવે રેસ્ક્યુ ઓપરેશન ચલાવી જો વહેલી તકે આ લોકોને બહાર નહીં કાઢવામાં આવે તો આ લોકો સીધા દરિયામાં જઈ અને પડી જશે.
આ ઘટનાની જાણ કોળિયા ગામના સરપંચને થઈ. સરપંચે આ તંત્રને જાણ કરી અને સાથે જ તેને જાણકારી ગામના સ્થાનિક મુસ્લિમ મહેબૂબભાઈના પરિવારને પણ કરી દીધી. અને આ જાણકારી મળી ત્યારે મહેબૂબભાઈનો પરિવાર પોતાના પરિવારના દીકરાના ઓપરેશન માટે ભાવનગર શહેરની એક હોસ્પિટલ ખાતે હતો, પણ માનવતાને ખાતર તેમણે આ દવાખાનું છોડી કોળિયા પહોંચી અને બચાવ કામગીરીમાં જોડાવાનું વધારે યોગ્ય માન્યું હતું. બાદમાં સ્થળ પર પહોંચી તંત્ર હજુ તો શું થાય છે અને શું કરવું એ વિચારી જ રહ્યું હતું, પણ આ મુસ્લિમ પરિવારના સભ્ય પોતાનો ટ્રક લઈ ઘસમસતા પ્રવાહમાં પુલ પર જઈ જીવ સટોસટીનો ખેલ શરૂ કરે છે અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરે છે. ટ્રક લઈ અંદર પહોંચેલા મહેબૂબભાઈએ બસની પાછળના ભાગનો કાચ તોડી તમામ પેસેન્જરને પોતાના ટ્રકમાં લાવ્યા, પરંતુ ઈશ્વરે અને અલ્લાહે હજુ પણ વધારે પરીક્ષા લેવાનું નક્કી કર્યું હોય એવું મહેબૂબભાઈના ટ્રક સાથે થયું, કારણ કે મહેબૂબભાઈનો ટ્રક પણ આ પુલ પરથી ઉતરી ગયો અને એ પણ ફસાઈ ગયા અને સાથે રેસ્ક્યુ થયેલા લોકો કે જે તેમના વાહનમાં સવાર થયા ટ્રકમાં એ પણ ફરીથી ફસાઈ ગયા. આ રેસ્ક્યુ ઓપરેશનને જોઈ રહેલા લોકો પણ હવે ચિંતામાં આવી ગયા હતા, કારણ કે બચાવનારા પણ મુશ્કેલીમાં ફસાવા લાગ્યા હતા. છતાં પણ આ મુસ્લિમ પરિવારે પાછા પડવાના બદલે પોતાનો બીજો ટ્રક લાવ્યો. તેને ભારે ભરખમ કરવા માટે તેણે રેતી ભરી અને ફરીથી અંદર જવા માટેની શરૂઆત કરી. આ બધું થઈ રહ્યું હતું દરમિયાન અંધકાર પણ હવે પોતાનું કામ શરૂ કરે છે અને ત્યારે જાણે ઈશ્વરે મદદ મોકલી હોય તેમ સામાન્ય નાગરિકો પોતાની સ્કોર્પિયો કાર લઈ આવે છે અને તેની હેડલાઇટ ચાલુ કરી ઓપરેશનમાં સહયોગ આપવા લાગે છે. પણ તમને થશે કે તંત્ર ત્યારે શું કરી રહ્યું હતું? તો સવાલ તમારો સાચો છે અને વ્યાજબી પણ છે અને થવો જ જોઈએ, કારણ કે ત્યાં પહોંચેલા તંત્રના અધિકારી અને કર્મચારીઓ સાધનના અભાવે ઊભા ઊભા આ બધું જોવાનું કામ કરી રહ્યા હતા. તેમની પાસે કોઈ બીજો વિકલ્પ પણ ન હતો, કારણ કે ફાયર વિભાગની ટીમ તો હતી પણ જરૂરી સંસાધનોનો અભાવ હતો. કલેક્ટર હતા પણ લાઇટનો અભાવ હતો. જીતુ વાઘાણી હતા પરંતુ બચાવ કામગીરી ઝડપી બને એ માટેની યોજનાનો અભાવ હતો. તંત્રની તમામ નિષ્ફળતાઓની વચ્ચે મહેબૂબભાઈએ પાણીની અંદર ફસાયેલી બસના દર્શનાર્થીઓને બચાવવા જતા ખુદ પણ પોતાના પરિવારના સભ્યોને મુશ્કેલીમાં મૂક્યા હતા. પણ આ છતાં પણ સ્થાનિકોએ હવે બચાવ કામગીરીનો જાણે મોરચો સંભાળ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા હતા અને પુલના બીજા છેડેથી પણ બચાવની કામગીરી સ્થાનિકો દ્વારા શરૂ કરી દેવામાં આવી હતી. બચાવ માટે જ્યારે પહોંચ્યા ત્યારે તંત્રના જવાનોને લાગ્યું કે ડ્રોન હોય તો કામ સરળ થાય, ડ્રોનના મારફતે દોરડું અંદર પહોંચાડીએ અને એની મારફતે લોકોને બહાર ખેંચી લાવીએ. પણ આ યોજના જવાનોએ જણાવી ત્યારે ખબર પડી કે ડ્રોન તો છે જ નહીં. ટૂંકમાં યોજના હતી તો તેની સામે સંસાધનો અને સાધનોનો સ્થળ પર અભાવ હતો અને તંત્ર યોજના ઘડતું રહ્યું હતું. દરમિયાન સ્થાનિક લોકોની મદદથી રફીકભાઈ બીજો ટ્રક લઈ અને આ પાણીમાં ઘસમસતા પ્રવાહમાં જાય છે અને તેઓ ત્યાં પહોંચી જાય છે. પુલના બીજા છેડેથી પણ કેટલાક લોકો બચાવ કામગીરી કરે છે અને તેમાં તેઓ સફળ થઈ રહ્યા હતા. આમ સાંજે સાડા છ વાગ્યાથી ચાલી રહેલા જદ્દોજહદની વચ્ચે આઠ કલાક જેટલા ઓપરેશન ચાલ્યું અને આ રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી સફળતાપૂર્વક સ્થાનિક નાગરિકોના કારણે અને તેમની મહેનતે પાર પાડી હતી. આ કામગીરીમાં તંત્ર માત્ર સાઈડમાં રહ્યું અને સ્થાનિકોએ જીવ બચાવી લીધા બાદ ભાવનગર કલેક્ટરને પત્રકારોના સવાલોનો સામનો કરવાનો હતો અને એ સમયે કલેક્ટરે પત્રકારોને કેવા જવાબ આપ્યા પણ જુઓ.
ઉપરવાસના અંદર ખાસો વરસાદ પડી રહ્યો છે, સતત વરસાદ પડી રહ્યો છે. અહીંયા આ તમિલનાડુના જે યાત્રિકોની બસ છે એ લોકો અહીંયા કોળિયાક મંદિરના દર્શને આવતા હતા અને એ લોકોને આ જે ડ્રાઈવર કદાચ અજાણ્યા હશે, ગામના લોકોએ થોડું એમને ધ્યાન તો દોર્યું હતું કે ભાઈ આ પાણી જરા ફાસ્ટ છે, થોડું ગાડી હમણાં રહેવા દઈએ, પણ સમહાવ ધ્યાન બહાર ગયું, એ અંદર ગયા. પાણીના ધક્કાથી બસ અડધી કોઝવે ઉપર રહી, અડધી પાણીમાં ગઈ. એટલે અમે લોકો બપોરના અમને લગભગ લગભગ પોણા સાત સાતની આજુબાજુમાં મેસેજ મળ્યા હતા. એ પછી પહેલાં સ્થાનિક લોકો, આપણા સ્થાનિક ગામના લોકો, સ્થાનિક આગેવાનો, પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટના અમારા મામલતદારને અમારા પ્રાંત ઓફિસર, ધીમે ધીમે અમે લોકો પણ, હું મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને એસપી સાહેબ, ફાયર બ્રિગેડની ટીમ અમારી પણ પહેલાં ભાવનગરથી આવી ગઈ હતી અને આ ઉપરાંત અમને મોડી રાત્રે એનડીઆરએફ પણ ઉપલબ્ધ થઈ ગઈ હતી. આ બધાના સંયુક્ત સહયોગથી આજે આપણે આટલી મોટી સંખ્યાના આપણે મિત્રોને બચાવી શક્યા છે, એ લોકોને સલામત જગ્યાએ લઈ આવ્યા છે. અત્યારે આપ જાણો છો એ મુજબ અમે એમના માટે પ્રાથમિક આરોગ્ય ચકાસણી કરી રહ્યા છે. અત્યારે બસની અંદર કોઈને નાનું મોટું વાગ્યું હોય એના બ્લડ પ્રેશર, ઓક્સિજન લેવલ વગેરે અત્યારે ચેક થઈ રહ્યું છે. આ ઉપરાંત હવે અમને ભાવનગર લઈ જઈશું અને ભાવનગર એમના આરામની વ્યવસ્થા કરી છે અને એમના ભોજનની વ્યવસ્થા કરી છે. અને આવતીકાલના દિવસમાં આવતીકાલના દિવસમાં હજી ફર્ધર જો કોઈ એમને મદદની જરૂર હશે તો અમારે જે જે એમની રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે અમે લોકો સ્થાનિક તંત્ર તરફથી મદદ કરીશું.
સાહેબ, જો તંત્ર દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે, પરંતુ પ્રશાસન પાસે પૂરતા સાધનો નહોતા એટલા માટે વિલંબ થયો હતો.
નહીં, એવું નથી. આમાં એવું છે કે આ પાણીનો વેગ એટલો બધો છે કે કોઈ પણ પ્રકારનું સાધન નાખવામાં આવે તો આ પહોંચી શકે એમ નહોતું, અહીંયા હોડી ચાલી શકે એમ નહોતી. પાણીનું વેગ બહુ વધારે હતો અને કોઝવેના કારણે એની ડેપ્થ નથી મળતી, એટલે નાવ જેવું પણ સાધન અંદર ઉતારવું શક્ય નથી. એ અમારી પાસે ફાયર બ્રિગેડ પાસે જે સાધનો હતા એ બધા ઉપલબ્ધ સાધનોથી અમે લોકોએ પ્રયત્ન કર્યો છે.
સાહેબ, લાઇટની વ્યવસ્થા નહોતી.
જી,
લાઇટની વ્યવસ્થા નહોતી.
આ લાઇટની વ્યવસ્થા બિલકુલ વગડો છે અને છતાંય વાહનોની હેડલાઇટથી, આપણે હાઈ ઇન્ટેન્સિટી લાઇટથી આપણે બધાએ મદદ કરી છે અને અમે લોકો એના બધાના સહયોગથી આપણે આજે સક્સેસફુલી બધાને રેસ્ક્યુ કરી શક્યા છીએ.
તો આ હતા ભાવનગર જિલ્લાના કલેક્ટર કે જેમણે આડકતરી રીતે સ્વીકાર કર્યો કે લાઇટની પણ વ્યવસ્થા તંત્ર પાસે ન હતી, પણ તેમને જવાબ આપ્યો કે અહીંયા વગડો હતો એટલે લાઇટ નહોતી. પણ કલેક્ટર આર કે મહેતાનો આ જવાબ ગળે ઉતરે તેવો નથી, કારણ કે રેસ્ક્યુ માટે સૌપ્રથમ હાથ પર જો કોઈ પહેલું હથિયાર હોય અને હોવું પણ જોઈએ તો એ હોય છે ફ્લડ લાઇટ. પરંતુ અહીંયા વગડો હતો એ બહાના હેઠળ ફ્લડ લાઇટ નહોતી એ કેવું કેટલું યોગ્ય?
હવે આપણે જોઈએ આ ઘટના સમયેનો નવજીવન ન્યૂઝના પત્રકાર યશપાલસિંહ ચૌહાણનો ગ્રાઉન્ડ રિપોર્ટ.
ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોળિયાક નજીક જે Nishkalank mahadev છે ત્યાં બહારથી તમિલનાડુના લોકો દર્શનાર્થે આવ્યા હતા. તેમની બસ છે જે કોળિયાક કોળિયાકથી એક કિલોમીટર નજીક જે ડીપ આવેલો છે ત્યાં ડૂબી હતી ડૂબી હતી તણાઈ ગઈ હતી, જેને લઈને કોળિયાકના જે સ્થાનિક લોકો છે, આગેવાનો છે, ટ્રક માલિક છે, તેમની દ્વારા આ ઘટના છે તે જોવામાં આવી હતી. અને જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસ લોકો જે બહારથી ગુજરાતના દર્શનાર્થે આવ્યા હતા, જે હિન્દુ લોકો શિવ ભક્ત હતા, તેમનું મુસ્લિમ સમાજના જે લોકો છે, જે ટ્રક માલિક છે, તેમને બચાવવામાં આવ્યા છે. કહેવાય કે ઇન્સાનિયતનું આજે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપણે સીધા જ તેમની સાથે વાત કરશું. આપણી સાથે ટ્રક ડ્રાઈવર જે હુસેનભાઈ છે તે હુસેનભાઈ જોડાયા છે. હુસેનભાઈ, શું છે સમગ્ર વિગત?
અમારા રફીક.
તમને ક્યારે ખબર પડી કે જે બસ છે તે તણાઈ ગઈ છે?
અમે ભાવનગર અમારા ભત્રીજાનું ઓપરેશન કરવાનું હતું ત્યાં હતા. ત્યાં અમને ફોન આવ્યો કે આવી રીતે ગામમાં બન્યું છે, એટલે અમે તરત અહીં આવ્યા. આવ્યા એટલે અમને ખબર પડી કે ભાઈ આમાં ગાડી કોઈ પબ્લિકથી થાય એવું નથી કામ. પછી અમે તરત અમારી ટ્રક પડી હતી, ટ્રક લઈને અમે આવ્યા. ટ્રક અંદર નાખી તો પબ્લિકને કાચ ફોડીને બહાર કાઢ્યા. અમે લક્ઝરીમાંથી બહાર કાઢ્યા એટલે પબ્લિક બધું રોતું હતું. ગાડીમાં બેસાડ્યા આરામથી. તો ગાડી એક ગાડી અમારી ફસાઈ ગઈ, એક ગાડી અમારી ફસાઈ ગઈ ફસાઈ ગઈ એટલે બીજી ગાડી અમે લાયા. બીજી ગાડીથી અમે પછી બીજી ગાડીમાં બધાને ટ્રાન્સફર કર્યા અને આરામથી પછી નિરાતે કાઢી લીધા.
અચ્છા હુસેનભાઈ, પેલો ટ્રક છે તે તમે લઈને ગયા હતા કે શું હતું વિગત?
મારા મામાનો છોકરો મહેબૂબભાઈ છે, મહેબૂબભાઈને લઈને મોકલ્યા.
અચ્છા હુસેનભાઈ, આપ તમે કીધું કે દવાખાનાના કામે હતા, પરંતુ આપને ખબર પડી કે શિવ ભક્તો છે જે તમારા ગામની નજીકમાં જે વિશ્વ વિખ્યાત છે કોળિયાકનો મેળો પણ અહીંયા ભરાતો હોય છે ભાદરવી માસનો, ત્યાં જે લોકો ડૂબ્યા છે તેને લઈને આપ ઓપરેશન પડતું મૂકીને આવી ગયા, શું કહેશો?
માનવતાની દ્રષ્ટિએ અમારે આવવું જ પડે અને કોઈ પણ પબ્લિક હોય, આ તો બહારના હતા, ગમે એ પબ્લિક હોય તો અમારે માનવને માનવતાની દ્રષ્ટિએ અમે જઈએ જ તે, કોઈ પણ કામ હોય એટલે જઈએ.
તો આ હતા હુસેનભાઈ કે તેમણે કીધું કે માનવતાને લીધે થઈને અમારે આવવું પડશે. હજી પણ આ ગુજરાતમાં ઇન્સાનિયત જીવિત છે. જે હિન્દુ મુસ્લિમની વાતો કરતા હોય છે તેને એક લપડાક છે કે હિન્દુ મુસ્લિમ ભાવનગર જિલ્લામાં હોય કે ગુજરાતમાં હજી એક જ છે, ભાઈચારાથી રહે છે. અન્ય પણ એક ભાઈ મહેબૂબભાઈ છે, રફીકભાઈ, તે આપણી સાથે જોડાયા છે. આપણે તેમને પણ પૂછશું. રફીકભાઈ, શું છે સમગ્ર બનાવ, કેવી રીતે બન્યો, આપને કેવી રીતે ખબર પડી ને ક્યારે આપ બચાવવા માટે ગયા?
જ્યારે અમને અમારી ઉપર ફોન આવ્યો અમારા ગામના રેશનવાળા મુકેશભાઈનો, એટલે મેં મારા ભાઈને ફોન કર્યા. એટલે મારા ભાઈની દવાખાને ગયેલા હતા, પરિવાર હોસ્પિટલ જગાત નાકા, ત્યાં ઓપરેશન મૂકીને એ લોકો અહીંયા આવી ગયા. એ લગભગ આઠ વાગ્યાને આવી ગયેલા હતા અંદાજિત. અત્યારે સાડા ત્રણ પોણા ચાર થયા છે, એ લોકો જમવા નથી ગયા. અંદર બચાવવા ગયા ને ત્યારે એ લોકો અંદર રોતા હતા, પગે લાગતા હતા એ લોકો, કારણ કે એ લોકો એની કોઈ ભાષા નથી સમજતા. એક ટ્રક લઈને ગયા, એ ટ્રક પાછો ફસાણો, પછી પાછો બીજો ટ્રક લઈને ગયા બીજો ભાઈ, અને એમ કરી પાછા ત્યારે ઓગણત્રીસ જણાના બહાર કાઢ્યા છે આ રીતે.
અચ્છા, ખાસ કરીને જે ટુરિસ્ટો છે તે અવારનવાર આવતા હોય છે. આ રોડની બસ જે છે તે ડૂબી જવાનું કારણ અથવા તો જે તણાઈ જવાનું કારણ શું તમે માની રહ્યા છો એક સ્થાનિક તરીકે?
અહીંયા એ તો પાણીની તકલીફ હતી એ માટે પાણી એટલું બધું વધારે બધું આવેલું હતું પ્રેશરથી, વરસાદ એટલો હતો અને અવારનવાર આવા નાના મોટા પ્રશ્ન તો નિષ્કલંક મહાદેવ બનતા જ હોય છે.
ઊંચો પુલ બન્યો,
ત્યાં બધા હિન્દુ મુસ્લિમ અહીંયા હોય ને બધા સાથે મળીને બધાને કોઈ ડૂબી ગયું હોય તો એને કાઢવામાં બધી મદદરૂપમાં બધા દર વખતે હોય જ ત્યાં.
અચ્છા રફીકભાઈ, તંત્રને તમે શું કહેશો? ખાસ કરીને આજે જે બનાવ બન્યો છે તેમાં તો ઓગણત્રીસ લોકોની જે જીવ છે, મહામૂલ્ય જીવ છે, લોકોનો જીવ કહેવાતો હોય છે, તેને તમે બચાવી લીધા છે, પણ આવનારા સમયમાં આવો બનાવ ક્યારેય ના બને એની માટે તમે તંત્રને શું કહેવા માંગશો? શું થવું જોઈએ અહીંયા કે અવારનવાર આવો બનાવ ના બને?
અહીંયા તો મોટો પુલ પેલા બનાવવો પડે એમ છે, કારણ કે પુલ મોટો બની જાય તો જ આ પ્રશ્ન હલ થાય, બરાબર. અહીંયા મોટું એક ફરવાલાયક સ્થળ છે અને બહુ ભોળાનાથનું મંદિર છે ત્યાં, એટલે અવારનવાર આ પુલના હિસાબે આવા પ્રશ્ન તો અવારનવાર બનતા જ હોય છે.
ભોળાનાથનું ધામ છે મોટું.
તો આ હતા રફીકભાઈ કે જેમણે કીધું કે અહીંયા એક ખાસ તો ગામના છે તેમને સ્થાનિક જે હોય છે તે ખ્યાલ હોય છે કે પુલ બનવો જોઈએ. આપણી સાથે અન્ય એક મહેબૂબભાઈ જોડાયા છે, જે મહેબૂબભાઈ પણ અહીંયા રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા. એનડીઆરએફ ની ટીમ આવી, ફાયર બ્રિગેડની ટીમ પણ આવી, તેઓ પણ હતા, પરંતુ મહેબૂબભાઈ છે તે સતત મોનિટરિંગ કરી રહ્યા હતા. સતત તેમના ભાઈ છે અંદર ગયા હતા, તેમના બે દીકરાને તેમણે મોકલ્યા હતા બચાવ કામગીરી માટે. શું કહેશે મહેબૂબભાઈ? આપણે મહેબૂબભાઈને સીધું પૂછીએ. મહેબૂબભાઈ, શું કહેશો?
મેં બધું પેલા તો ઊભા ઊભા બધું જોતો જ તો હું, આ લોકોએ બધા બહુ મહેનત કરી પણ ન પહોંચી શક્યા ત્યાં. પછી મેં મારા ભાઈ બે ભાઈઓને બોલાવ્યા અને મેં કીધું ટ્રક લઈ આવો, જાઓ આપણે બે પડ્યા છીએ અને નાખો આપણે. એ કે ભાઈ પાણી બહુ છે. મેં કીધું જે થવું એ થાય, નાખો, આપણે જીવ જોખમમાં નાખીને બધાને બહાર કાઢી અને બચાવી લીધા બધાને. બાકી કોઈ પહોંચી જ નહોતું એક ત્યાં. બધે ગ્રુપ ઘણા આવી ગયા હતા બધા, પણ કોઈ ન પહોંચી ગયા. એટલે અમે બધા હાથો હાથ મહેનત કરીને બે ટ્રક નાખી અને જીવ જોખમમાં નાખીને બધાને બચાવી લીધા.
હજી એક ટક તો અંદર જ છે.
મહેબૂબભાઈ,
હજી એક ટ્રક તો અંદર જ છે અમારો, હજી ફસાઈ ગયેલો જ પડ્યો છે. હવે એને પાણી નીકળી જાય, ઉતરી જાય પછી અમે એને કાઢવા જઈશું કાલે.
ખાસ કરીને મહેબૂબભાઈ, જે લોકો છે ઓગણત્રીસ લોકો છે તેમની જિંદગી જોખમમાં હતી. જો તમે સમયસર ના આવ્યા હોત, તમારા ટ્રક સમયસર જેમને મદદ ન મળી હોત તો આજે ઓગણત્રીસ લોકો છે મોટી દુર્ઘટના થઈ શકી હોત. તમે તમારી જીવને જોખમમાં નાખીને તમારો જે જાનમાલ છે, ટ્રકને પણ નુકસાન થયું છે, ટ્રકને પણ પણ મહામૂલ્ય જે જિંદગી છે તેને તમે બચાવ્યા છે, શું કહેશો?
એટલે બચાવવા જ પડે. આનું કારણ છે કે જો નો અમે જીગર કર્યું હોત તો આ લોકોના જીવ જોખમમાં હતું બધું. એટલે મેં કીધું ગમે એમ હાલો આપણે બધા ભાઈઓ ભેગા થાવ, બધા ભત્રીજા, બધા ભાઈઓ બધા ભેગા થઈને બધા અમે ત્યાં પહોંચ્યા અને માનવતાના હિસાબે બધું આપણે કરવું પડે. અમારા જગાભાઈ સરપંચે પણ કન્ટિન્યુઅસ એક ધારા હાજર હતા. એમનો
અચ્છા મહેબૂબભાઈ, જો વાત કરવામાં આવે તો જે ઓગણત્રીસ લોકો હતા, બનાવ છે તે સાંજે છ થી સાડા છ નો બનાવ બન્યો હતો. જ્યારે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા ત્યારે રાતના બે થી ત્રણ વાગ્યાનો સમય છે, એટલે કહી શકાય કે આઠ થી નવ કલાક જેટલો સમય વીતી ગયો. શું કહેશો, આટલું લેટ રેસ્ક્યુ કરવામાં કેમ મોડું થયું? તંત્ર પાસે સાધનો નહોતા, પૂરતા સાધનો, કે જે પાણીનો પ્રવાહ છે તે વધારે હતો? આપ શું કહેશો?
સાધનો હતા એ લોકો પાસે બધા, બધું વસ્તુ તો હતી જ તે, પણ એ લોકો અંદર ત્રણ ચાર વાર ગયા પાછા આવી આવ્યા, ત્રણ ચાર વાર ગયા પાછા આવી આવ્યા.
એટલે વાર વાર અંદર જઈને પાછા આવતા હતા. પછી અમે જોયું બધું, એટલે મેં કીધું આ લોકોથી કાંઈ થશે નહીં, એટલે લાવો, મેં કીધું આપણે ગાડીઓ લાવો, હાલો ભાઈ, મેં કીધું બધા ભેગા થાવ આપણે. એટલે બધા ભાઈઓ છોકરા ભેગા થઈને ગાડીઓ અંદર નાખીને અમે કાઢી લીધા બધાને.
એક ડમ્પર તો અંદર છે.
અચ્છા, અન્ય એક જે ડ્રાઈવર છે, જે બીજો ટ્રક, પેલો ટ્રક ટ્રક જે નાખવામાં આવ્યો હતો તે મહેબૂબભાઈ પણ આપણી સાથે છે, આપણે તેને પણ પૂછશું. મહેબૂબભાઈ, શું કહેશો, જે તમે સૌથી પહેલો જે ટ્રક છે લોકોને કઈ રીતે તમે બચાવ્યા? જે બસમાં ઓગણત્રીસ લોકો ફસાયેલા હતા, રેસ્ક્યુ ઓપરેશન કઈ રીતે સમગ્ર પાર પાડવામાં આવ્યું?
એમાં
કેટલી કલાક ચાલ્યું આ ઓપરેશન?
ઓપરેશન આઠ સાત સાત વાગે ઉતરી હતી ને, એટલે આપણી ગાડી આઠ વાગે અંદર નાખી હતી. પછી પાછળના કાચ ફોડી બધાને કાઢ્યા. જીવ જોખમ હતા એના, બધા રોતા હતા બહુ અંદરથી. કાચ ફોડીને કાઢ્યા બધાને.
અચ્છા મહેબૂબભાઈ, કઈ રીતે તમે જે ટ્રક છે, પાણીનું એકદમ આવક હતી, ઘસમસતો પાણીનો પ્રવાહ હતો, તમે ટ્રક કઈ રીતે કેટલી હિંમત કરીને ટ્રક નાખ્યો?
આ વખત હતી પણ એ બધા ઓગણત્રીસ જણાનો જીવ જોખમ બચતો હોય તો ટ્રક આપણે નાખવામાં શું વાંધો એમ.
અચ્છા મહેબૂબભાઈ, જો વાત કરવામાં આવે તો એક તબક્કે તમારો જે ટ્રક છે તે પણ તેનું વ્હીલ પણ છે તે ડૂબી ગયું હતું, તમારો ટ્રક પણ પલટી મારી જાય તેવી શક્યતા હતી, શું કહેશો?
હજી ત્યાં જ પડ્યો.
એ ગાડી એ ગાડી નીકળે એમ જ નથી, બે દિવસ નહીં નીકળી શકે, ક્રેનથી કઢાવવી પડશે એ ગાડી. એ ગાડી અંદર ઉતરી જ ગયેલી છે, નીકળે એમ નથી.
પછી બીજી ટ્રક લઈ ગયો ને એમાં.
અચ્છા, જ્યારે તમારો ટ્રક ડૂબી ગયો ત્યારે તમને કેટલી આશા હતી કે અમે લોકોને બચાવી શકશું, અમે બચાવવા આવ્યા છીએ પણ અમારો પણ હવે જીવ જોખમમાં છે?
જીવ જોખમમાં જ હતો અમારો રીતે. પછી અમારા ભાઈ હુસેનભાઈ છે, બીજો ટ્રક પાછળથી લઈને આવ્યા, એમાં બધાને ટ્રાન્સફર આપી દીધા બધા માણસોને. પછી હુસેનભાઈ બીજો ટ્રક લઈને આવ્યા, એમાં ટ્રાન્સફર માણસોને આપીને પૈસા બધાને બહાર કાઢ્યા.
તો આ હતા કોળિયાકના જે ટ્રક ડ્રાઈવર છે, બંને જે ટ્રકના જે કુટુંબી લોકો છે, તેમણે જે ઓગણત્રીસ મહામૂલ્ય જે જિંદગી છે તેમને જીવના જોખમેથી પોતાના જીવના જોખમે બચાવ્યા છે અને ઓગણત્રીસ લોકોનો બચાવ કર્યો છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.